નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાના પાંથાવાડા પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળના વાછોલ ગામની સીમમાંથી Palanpur Banaskantha એલસીબી ટીમે ગેરકાયદેસર વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. એક હુન્ડાઈ કાર ક્રેટા કારમાંથી કુલ 1477 બોટલ દારૂ મળી આવ્યો હતો, જેની કિંમત રૂપિયા 3,25,163 આંકવામાં આવી છે. વિશ્વસનીય બાતમીના આધારે GJ 01 WU 3374 નંબરની ક્રેટા કારને અટકાવી તપાસ કરવામાં આવી હતી. દારૂ ઉપરાંત રૂપિયા 10 લાખની કિંમતની કાર અને રૂપિયા 15,000ની કિંમતના 24 મોબાઈલ ફોન પણ જપ્ત કરવામાં આવ્યા હતા. આમ એલસીબી દ્વારા કુલ રૂપિયા 13,40,163નો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આ કાર્યવાહી દરમિયાન સ્થળ પરથી બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમની ઓળખ મોહનલાલ અણદારામ જાટ, ઉંમર વર્ષ 21, રહેઠાણ રામસર, બાડમેર, રાજસ્થાન અને કૃષ્ણકુમાર સાવલારામ દેવાસી, ઉંમર વર્ષ 21, રહેઠાણ દાંતવાડા, રાણીવાડા, ઝાલોર, રાજસ્થાન તરીકે થઈ છે. આ સમગ્ર કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ કચ્છ ભુજ ચિરાગ કોરડિયા અને Banaskantha જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેના દિશા નિર્દેશન મુજબ કરવામાં આવી હતી. દારૂના ગેરકાયદેસર ધંધા સામે કડક પગલાં લેવા માટે ઉપરી અધિકારીઓ તરફથી માર્ગદર્શિકા મળેલી હતી. LCB Palanpur police inspector એવી દેસાઈના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફે પેટ્રોલિંગ દરમિયાન આ સફળતા મેળવી છે. પાંથાવાડા પોલીસ સ્ટેશનમાં આ અંગે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. દારૂ બનાવનાર અંગે મંગાવનાર અજ્ઞાત સભ્યો અંગે પણ વધુ અજ્ઞાત શખ્સો અંગે પણ આ વધુ તપાસ ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.